મનમાં વેમ હોય તો કાઢી નાખી દે વળી. આ ભાઈ સાહેબ, ઇધર તો ગદ્દારી સંપલ કાઢવા જાય હતા. ચલાઈ દીધો છે ને પરા શેક ને. શેક ને આપણી બોડી પર પરે વરે. આઈ જા.
એટલે હવે શું વધે?
ચમ હવે માર ખાવા પડે એટલે હવે શું વધે કે
દુકાને લઈને વાંધો તો બહાર. હા, છોડ્યો મને.
પોતે હવે ધોળી હેડા હે મિત્રો. ઉભા રહો, તમને હું બધું કહું કે તમને ચમશે. હા હા, બંધાઈ ગયો ના તો આ ભાઈને જબર આલ્યું છે. લાઈક કરી દીધું. કેવું લાઈક હજુ કે લાજુ નહીં ને?
ના ના,
સંપલ બંપલ તૂટે ને આ બાજુ મારા તૂટી એવું લાવીએ મને. રૂપિયા બહારનું નુકસાન આવી ગયું છે. આહા હા હા, થાક લાગ્યો જબ્બર. પણ આમ કે ખાલી મસ્તી કરતા હતા, હાથા લડતા હતા પાછા. હાચી વાત ને? શું કરતા હતા?
મસ્તી.
ચમ આવું હા પણ હુર જડે.
પોતાનો વહેમ હતો કે મારે બળ વધારે, પણ આ તો યાર
તે પણ તે કોઈ માર કોણે ખાધી? પડ્યા કોણ 2 3 4 દનના?
તો કોમેન્ટ કરશી યાર.
શું કોમેન્ટ કરશે મિત્રો? તમે કોમેન્ટ કરી નાખો કે 4-5 દનની ચને ગુલેટી ખવડાવી છે. હે અલ્યા, બોડી તો મને શર્ટ કાઢું ને શર્ટ ફાડી નાખેલી બોડી દેખાય ને. જીમ કરું, પૂછ પૂછ, આ જોવે રહીને પૂછ કે બોડી કરે નહીં કરતો? હાલે જીમ કરે ને. હાય, તો આ વગર વેડના બ્લોગ કહેવાય કાંઈ ઠકણા વગર. તો તમે આ આપણા વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ નહીં હોય, પણ આપણા વિડીયોમાં કોમેડી ફૂલ હશે મિત્રો. રેડી, ફૂલ કોમેડી હશે. મારા વિડીયોમાં કોઈ ખરાબ નહીં હોય. શું કેવું મારા ભાઈ? લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, કારણ કે ખરાબ વિડીયો આપણે બનાવતા નહીં, સારા વિડીયો બનાવો છો. ને માર્કેટમાં બુરી શીલતા હતા, શીલતા શીલતા મેટર થઈ ગઈ, શીલતા શીલતા મેટર થઈ ગઈ.
હવે સીલી રહ્યા
આ બાજુ કામ પટી ગયું ને એટલે આપણને એ બધા ધંધા ઉદે લડવા નહીં લે.
હોય.
હવે ચેટલું કામ બાજુ
કશું નહીં, હવે આટો આને ઉપડાવવાનો હોય, આને ઉપડાવવાનો હોય દુકાન.
ચાલ આપણે ઉપડા થતો નહીં વેટો. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. સ્પીડ સ્પીડ ભાઈ, કંઈ કેવું?
ના, જય માતાજી.
જય માતાજી. વાહ ભાઈ વાહ, બહુ આપણા વ્લોગ આવવાના આવા હેડે આવે છે. શું કેવું?
આવ.
તો લાઈક કરો ને, શેર. યાર તમે યાર જોતાય નહીં, કાંઈ સરપ્રાઈઝ નહીં કરતા કે અમારે તો ચારનો, હું તો 12 મહિનાથી બનાવો, હજી 100 સરપ્રાઈઝ નહીં છે. ફેસબુકમાં 1500 ફોલોવર છે, એમાંય નાખશે, યુટ્યુબમાંય નાખશે, ઇન્સ્ટામાંય નાખશે, બધા નાખશે. એક આધામાં ઉપડે તો વળે કાંક <clears throat> ભાળા આપણે એમ. તમારો સપોર્ટ આવે તો સારા સારા વ્લોગ બનાવો. શું કેવું મારે ભાઈ? હે?
હોય.
તો બસ તાર હવે આજનો વ્લોગ અહીં કરો અને બાલ સેવા લાગે કોમેન્ટ કરજો. છપરી વેડા નહીં કરતા. રેડી? જય માતાજી.